નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે ભુજમાં મહાશોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભીમરાવ ગ્રુપ, કોડકી રોડ દ્વારા આ શોભાયાત્રાનું આયોજન કરાયેલ હતું. રામદેવપીર મંદિરથી શરૂ થઈ જૂની રાવલવાડી, ખેંગાર park, Alfred high school, new bus પોર્ટથી થઈ બાબા સાહેબની પ્રતિમા પાસે પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રાનું ઉદ્ઘાટન સાંસદ વિનોદભાઈ ચાવડા તથા મામલતદાર ભુજ ડી કે રાજપાલે કર્યું હતું. આ શોભાયાત્રાના સહયોગી શ્રી ભીમરાવનગર મારવાડા સમાજ, જૂની રાવલવાડી યુવક મંડળ, ભુજ શહેર મારવાડા સમાજ, અખિલ kutch રામદેવજી મહારાજ ગ્રુપ, જૂની રાવલવાડી યુવા મિત્ર મંડળ અને મારવાડા તથા મહેશ્વરી સમાજ અને મહિલા મંડળ તથા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રચાર સમિતિ તથા બળિયા પરિવાર જૂની રાવલવાડી તરફથી સહયોગ મળેલ હતો. મનોજ મારવાડા, પરેશ મારુ અને કાર્યકરો દ્વારા આ યાત્રાનું સફળ આયોજન કરાયું હતું. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ પંદર એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.